આ વાડીનો રસ્તો આપણે આવી ગયો, આવવા દે. આ હો, જય માતાજી. આપણે કરીએ મુહૂર્ત, આપણે પેલું બુંજાનું મુહૂર્ત આપણે કરીએ. બા લાવે રાખો બાપલા, બપોર થાય છે, કાઢી નાખવાનું છે આપણે. લા થોડીક ઉતાવળ રાખજો, પંખો ખાલી ફરે. હાલો બાપલા હાલો, બુંજા વાળા બુંજા લે, તગારા વાળા તગારા લે, ધૂળના તગારા વાળા ધૂળના તગારા લ્યો. તો હવે આપણે ચા પાણીની વ્યવસ્થા કરીએ. આ હાંડસી ફાવશે નહીં. એટલે હાલો બધા ચા પાણી પી લ્યો નિરાંતે. બપોરના બાર વાગ્યા છે ભાઈ, ભાઈ બરાબર ધોમ તડકો જામ્યો છે ને ભાત આપણે આવી ગયું છે. હા બસ, હા હા થાકી ગયા સારું ઓલું વેને આપણે અત્યારે સડાવ્યું. હા સડી ગયો, હાથ પગ હરખા ધોઈ નાખીએ. તાજી કાકડીના આથણા, બાજરાનો રોટલો, રીંગણા બટેટાનું શાક ને ઘરના ભેંસનું છાશ, જવો મોજ આવે. બપોર પછીની પાળી શરૂ કરીએ છીએ. બાકી ઓલામાં હાન થાય છે, ભરડી નાખવાનું છે એક ભાગ. હલર આપણે ઓલી વાડીમાં લઈ જવાનું છે, એટલે હવે હાચી ન્યા આપણે ઓલા ખેતરમાંથી આવી ગયા છે. અહીંયા ચા પાણી પીને આગળ હેન્ડલ મારવાનું છે. હાલો લીધે રાખો, આવું બોલતું રહેવું પડે તો દાળિયાને ઉજમ રે. ભરો ભરે ક્યાં હામું મારી હામું જોઈને ઊભો. એટલે ભાઈ આમાં કઈ પૂછતું ને ચા છે પંખો. હા ભાઈ આવી મહેનત કરવી પડે તો એ ફળ મળે. આજ મારા વાલા મારો વેહ નહીં જોતા પણ મારું કામ જોઈજો. આજ જય દ્વારકાધીશ મિત્રો. આપણે હવે મેન કામ લાણીનું કામ શરૂ થઈ ગયું છે, એટલે પંદર દિવસ આપણે બાકાજી બોલાવવાની છે. આપણે વરસાદ મિત્રો ખૂબ આવ્યો, એમાં ઉગી ગયું, તૂટી ગયું, ફાટી ગયું, પણ હવે ભેગું તો કરવું જ પડશે. તો હવે આપણે દાળિયાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે ઓપનર લઈને ઉપડીએ. આપણે ટ્રેક્ટર ને ઓપનર બે ઘરનું છે. આજે આપણે સિંગનું ઓપનર ચાલુ કરવાનું છે, એટલે બધો સામાન ગાડીમાં નાખી દીધો છે. તગારા, ખપાળી, તાલપત્રી, સલાખા, એટલે બધો સામાન લઈને જઈએ છીએ હવે વાડીએ. હાલ ભાઈ તું સનેડો લઈને ઉપર વાડીએ અને હું આવું સૌ પંખો લઈને. હાલો મિત્રો વાડીએ જઈએ હવે. આપણી વાડી આવી ગઈ છે. હવે આ વાડીનો રસ્તો આપણે આવી ગયો, ઉતારી દઈએ હળુક જઈને. ટ્રેક્ટરને આપણે વજન આગળ છે એટલે વાંધો ન આવે, નકર તો ઝાડ થઈ જાય ટ્રેક્ટર. આપણે ખેતરની વસોવસ મૂકી દઈએ એટલે બે બાજુ ઓરું પડે. હવે અહીંયા મૂકી દઈએ આ વસોવસ. હવે દાડિયા આવે એટલે રાહ જોઈ. આપણે પેલો પવન જોઈ લઈએ કઈ બાજુથી છે. પવન તો શાળું જ છે, પણ ઉગમણોથી થાય એટલે આ રીતે જ રાખી દઈએ. આ મેળો ઢાળી દઈએ.
આવવા દે. આ હો, આ મૂકી દે, મૂકી દે. હાલો, આનો બોલ ક્યાં છે? કરી દઈ બોલ બોલ હજાર. આ બધું હજળ કરવું પડે, નકર મેળાવાળા આવે હેઠા. આપણે હાથ વીઘાની સિંગ છે, આ નીકળી જાય એટલે ઓપનર આપણે આમાં મૂકવાનું છે, એટલે આમાં આપણે ખળી કરવાની છે, એટલે ત્યાં આવડાને સીંધી દઈએ. આપણે આંખોમાં પાણી પડતું એટલે આંખો બતાવી ડોક્ટરને, એટલે ડોક્ટર કહે તમારે નજીક ને દૂરના બે ચશ્મા છે, તો અમે કહી બે ચશ્મા આપણે કઢાવી નાખ્યા, એટલે સનગ્લાસ કઢાવ્યા એટલે તડકો આપણને ન લાગે. બસ આપણે અહીંયા વસો વસ આવી ગયું ને, હા વસાળો આવી જાય, બે આ બાજુ ખેહવી નાખો. બસ હજી અહીંયા લઈ લેજો આગળ. હવે આપણે પંખે બધું પહોર કરીએ. આપણે વરસાદ બહુ હતો, છ જમણ હાથી એક જ ધારો વર્યો, એટલે આપણે જમીનમાં સિંગ હળી ગઈ છે બહુ, ને ધૂળે બહુ આવી છે. જવો આમ સિંગમાં ઉતારો તો સારો છે પણ હળી બહુ ગયું. ભાણા તગારા બે લઈ લે, આપણે સારો લોન ટકરો અહીંયા થાય એટલે દોડવા વીણી લઈએ હેઠા. પેલા આજે આપણે દાળિયા છે વીસ, એટલે બપોરા આપણે પરેશભાઈને આપણે અહીંયા કરવાના છે, એટલે મજા કરવાની છે. હાલો આપણે દાળિયા આવે ત્યાં દીવાબત્તી કરી નાખીએ. આજ મુહૂર્ત છે પંખાનું ઓપનર, આપણે શરીફળ વધારી નાખીએ ને મુહૂર્ત કરી નાખીએ. જય માતાજી, જય મા, જય મા, જય માતાજી, જય હો, જય માં ભગવતી. નિર્વિઘ્ને કામ કરજો મારી માતાજી, રક્ષા કરજો હોવની. હજી આ પાથરા ગોઠવી નાખતો ભણ. આપણે દાડિયા આવી ગયા છે, હવે કરી દઈએ ચાલુ. અહીંથી બુંજા બાંધવાનું શરૂ કરવાનું છે. સડાવો મને પેલું. જય માતાજી. આપણે કરીએ મુહૂર્ત, આપણે પેલું બુંજાનું મુહૂર્ત આપણે કરીએ.
જય માં ખોડિયાર.
હાલો ઓલપા, હાલો બધાય, હાલો હાલો અહીંયા હાલો. આ એક બાજુ લઈ લાવો, તમને આલે લાગી આવે બધાને. બા લાવે રાખો બાપલા, બપોર થાય છે, કાઢી નાખવાનું છે આપણે. લા ભાઈ અહીંયા એક પાથરો લાવો, બે આગા વૈયા જજો વધારે. ભાણા તું અહીંયા વયો હોય તો તગારે એ નાખ રોખો હાવ ઓલું નોખું બધું નોખું નોખું રાખજો. હવે સિંગ આપણે આવે તો હારી, પણ ધૂળ બહુ આવશે. થોડોક પાક હળવો છે એટલે કાંધે દોડવા આવે છે. થોડોક વરસાદને હિસાબે ઘેરું આવી ગયો હતો એટલે પાક હળવો છે, એટલે આપણે કાંધે દોડવા પકાવી નાખે. આપણે થોડીક તાણ પડે એટલે પાથરા અંબાવીએ. થોડુંક અત્યારમાં આગેથી આવે એટલે તાણ પડશે. આપણે સિંગ કરતા ધૂળનો ઉતારો વધારે આવે છે વરસાદના હિસાબે. સોઈટ બહુ છે એટલે આપણે આમાં સાફ કરવામાં મજૂરી વધારે બે છે. ઓર જેખું વરસ નહીં થાય, થોડુંક ઉતારામાં કેવરાવશે. એટલે થોડીક ઉતાવળ રાખજો, પંખો ખાલી ફરે ને આ કાંઈક બે ત્રણ પાથરા બાંધો, હાવ કાંઈ આમ ન હોય.
હાલો બાપલા હાલો, બુંજા વાળા બુંજા લે, તગારા વાળા તગારા લે, ધૂળના તગારા વાળા ધૂળના તગારા લ્યો, કાંધા વાળા કાંધું લ્યો, ઓરવા વાળા ઓળાય રાખો. હાલો હાલો બાપલા હાલો હાલો, ઊભા કેમ આમ? હાલો એક વાર લા લાવે રાખો, આ મારે અંબાવવું પડે છે પાથરા. થોડાક હાલે રાખો, હાલે ભાઈ લઈ લે પાથરો. એક ધારો ઓર રાખજો, એક ધારો હો. આ બોડી છે ખેતરમાં, આપણે નાખી દઈએ આમ હેઠ હેઠ. આ મજૂરને વાઘ છે તો કામ અટક છે આપણું. ભરો ભરો. લાવો સોલો. આમ છે ને બહુ વજન, આમાં ધૂળ ઓછી છે, થોડોક નાખ. હાલ આજ અહીંયા અમારે અપલખણાને લાવવાનો હતો, પણ એની હારે પંખો ચાલુ છે આજ, નકર મજા આવત. હાલે રાખો, આજ બપોર થઈ જાય, ગોટો વાળી દેવો છે. ઓલું કાંધું લઈને ઈ દાદાને તું વિડીયોમાં લઈ જાય, એને બહુ શોખ છે બોલવાનો.
હલો દાદા,
હા લ્યો લ્યો લ્યો, ટોપી નીકળી ગઈ.
અરે નીકળી ગઈ.
હા આવડા આપણે કલાક થા ઊંધે માથે બળ કરે છે, તો હવે આપણે સા પાણીની વ્યવસ્થા કરીએ. એટલે પહેલા આપણે ગોતવા જો બનતળ, પછી સા પાણી બનાવીએ. એટલે ન્યા કેમ સલાખા ઓછા રે આપો. હવે આપણે અહીંથી ગાંડો બાવળ ને બનતળ ગોતીએ. હું આપણે અહીંયા ગાંડા બાવળની તો દયા છે. ફર્સ્ટ ક્લાસ આપણે સા બનાવી નાખીએ ને એટલે દાળિયાને ઉજમ રે હારો. સા બનાવીએ આમ કેપદાર, ભૂકી બૂકી હમાઈ નાખીને. આપણે વીસ જણા છે, વીસ જણાને સા થાય એટલું પાણી લઈ લઈએ. પાણી આપણે ઘેરેથી નર્મદાનું લાવીએ. આપણે દાળિયાને ભાઈ નર્મદાનું પાણી લાવીએ ને આઈનું પાણી પાઈએ તો બીજે દી દાળિયા ન આવે. ફૂલ ફેસિલિટીમાં હાસવવા પડે અત્યારે. આ તો ભાઈ લાણી છે, બાકસ ગોતવું જોઈએ છે કે છે તો ખરું.
આ ચશ્મા તમને ડોન જેખા લાગે પણ ડોન જેખા નથી, આ નંબરના છે. આ તો તડીકે કાળા થઈ જાય એટલે તમને લાગે એન્ટ્રી પાડે. આપણે સા મોરસ નાખી દઈએ. ગાવો પાકી ગયો છે, દૂધ નાખી દઈએ. હા લે, સા આપણે પાકી ગઈ છે, બે ચાર વાર ઉફાળે આવી ગઈ ને હવે ઉતારી લઈએ. આ હાંડસી ફાવશે નહીં. આ આપણે કપ ને રકાબિયું બધું અહીંયા રાખવું પડે. હો હાલો લ્યો, હવે દઈ આવીએ સા. એટલે હાલો બધા સા પાણી પી લ્યો નિરાયતે. ગુંજો લેતા આવજો એક બે આઈન પા. આ ઓર વચઘટ ઓર ન થાવો જોવે, ઓર વચઘટ થાય એટલે આમ થાય. ધૂળ બહુ સોટેલી છે એટલે આપણે ધોવી પડશે, નકર તો ભાવ ઓછો આવશે. નકર વેપારી કહે કે આમાં બે કિલો કરા દો કપાય. પાળો થવો જોવે કે નહીં ભાઈ? કાંધાનો ઢગલો કર્યો એમ સારોલાનો,
હા બસ એમ. સારોલાનો ઢગલો સોળાની હિંગ જેવો કરું તો જ બકે.
આ એમ સીધો ઢકાઈ જ જાય. આપણે હવે સા પાણીની યારે આ નાસ્તાનો રિવાજ થઈ ગયો છે, એટલે નાસ્તો તો પેલો કરવો પડે પછી બીજું કામ. આપણે સા પાણી પેલા પાઈ દઈએ બધાને ને પછી આપણે પીએ. પેલા આપણે હાંસવવા પડે. બે કપ પીજો હો, જુઓ સા તમે આમ ફળી ઊભી રહે એવી સા છે હો ભાઈ. હવે આપણે બધાને સા પાઈ દીધી છે ને હવે આપણે પી લઈએ. હવે એક બીડી ઠપકારી નાખીને પછી જુઓ બાકાજી વાગી ગયા છે સાડા દસ. સા પાણી પીધા છે ને હવે બીડી પી લઈએ. હાલો હવે નાસ્તા પાણી થઈ ગયા તો ઊભા થાવ, કરીએ ચાલુ. બાકાજી કી બોલાવી દેજો, રોંઢા થઈ જાય, ખાલી કરવાનું છે ખેતર. હવે સા પાણી પીવાઈ ગયા છે અને કરીએ ચાલુ હવે. હાલો હો. છેલ્લે વરસાદ બહુ આવ્યો છે, વરિયો સહજ અમણ વરિયો સખત, પણ અત્યારે હવામાન સારું થઈ ગયું છે, પુરાણું ઉડી ગયો છે, એટલે આપણે એવું લાગે છે હવામાન જોતા શાંતિથી લાણી થઈ જાય, નીરાવ બીરાવ સારું રહે. એટલે દોઢો આવે. બપોરના બાર વાગ્યા છે, ફૂલ તડકો દાળિયાને હવે લાગ્યો છે, પોણું ખેતર લેવાઈ ગયું છે ને ભાત ને એક કલાક ને વાર છે હજી. આવી બાકાજી આપણે પંદર દિવસ હાલવાની છે. ધૂળનો ઉતારો સારો છે. તડકો જામ્યો છે, બાકાજી બોલાવો, ખાલી ફરે છે મેળો. આવો લાવો, આ બાજુથી ઓરું છે. હાલો આ બાજુ ઓરું આવી ગયું છે, ફટાફટ લાવો. જામ્યો તડકો, માંડ પંખો હાલે એવું છું. હાલો હાલો, હજી ઝાઝુ કાઢવાનું છે આપણે.
ભાઈ ભાઈ બરાબર ધોમ તડકો જામ્યો છે ને ભાત આપણે આવી ગયું છે. હવે વીઘો મો કાઢવાની રી છે, બાકાજી બોલાવી દી એટલે નીકળી જાય, પછી બપોરા કરીએ. હાલો હાલો બાપા, લીધે રાખો, ઘા કરો ઘા કરો, બુંજા કેમ ટાટા પડી ગયા ભાઈ? અત્યારે રોટલા ભૂખ્યા છે. આપણે બપોર થઈ જાય, હાથ વીઘા કાઢી નાખ્યું છે. બપોર પછી ઓલા પડામાં આપણે બપોરનો એક વાગી ગયો છે ભાઈ, બપોરા થઈ ગયા છે. હવે થોડાક પાથરા રહી ગયા છે, પણ હવે બપોરા કરીને હવે કરીએ બંધ. આપણે આપણે થોડોક સારો લઈને ઢગલો હરખો કરવો જોઈએ એટલે હું માથે ચડી જાઉં ને આવડે અંબાવી દે. આ જાજુ ઓલું આમ નાખ્યો, આ ટકરો જે કર્યો ને એ વધારાનો આખો. આ પણ ઘા કરો ને હું લઈ લઉં. ખપાળે એક અંબાવી ગયો. એટલે લુગડું નહીં ફાડી નાખતા, હજી પંખો આંકવાનો છે જાજો. આ હજી મુહૂર્ત છે, ત્યાં ફાડી નાખશો તો સલાખા ક્યાંથી લેવા જાઉં, એટલે ભરવામાં ધ્યાન રાખજો. આ ટકરો કરવાનો હતો ગોળ ને કરી નાખ્યો લાંબો. કરો ઘા, એમનું ધાબળી જો. હા બસ, હા એમાં ધૂળ નહીં હોય. લાવો લાવો શેડો, ધૂળ માથે ચડાવી એવું છું. હાલો એ તો હવે તાર ભરવામાં તારવવું. હા ઢગલો ઢગલો, હા ઢાંકવામાં તો બે ચાર તાલપત્રી જોવે. અરે પણ અહીંયા હું લેવરાવું, અહીંયા નાખો નહીં, ફંગાવી દેજો. હા હા થાકી ગયા સારું ઓલું હોય ને આપણે અત્યારે ચડાવ્યું. હા ચડી ગયો, હવે હાથ પગ હરખા ધોઈ નાખીએ ને પછી હજી જમવાનું બાકી છે. આ બીજા એ બધા જમી લીધું, પણ આપણે ઘર ધણીને વાહે રહેવું પડે, પેલા દાડિયાને ખવડાવવું પડે. ખાજો રાજુભાઈ હમાય નિરાતે. આપણે પંખો હજી બે દી આંકવાનો છે. તાજી કાકડીના આથણા, બાજરાનો રોટલો, રીંગણા બટેટાનું શાક ને ઘરના ભેંસનું છાશ, જવો મોજ આવે. આપણે સાત વાગ્યાના કામે સડી ગયા હતા તો અત્યારે ભૂખ તો લાગે જ, થોડી ખાઈ લઈએ હવે નિરાતે. આવો તડકો ખાઈ તો ખબર પડે કેમ રોટલો હાલે એમ. માંડવી ખાઈને અડધી ભૂખ તો આમને મરી જાય. આ સૌરાષ્ટ્રની ઘણા લોકોએ લાણી નહીં જોયું હોય તો આ લાણી જોવા આવવું જોઈએ, કેવી મજા આવે એમ. આપણે પાણી પાણી પી લીધું ને હવે એક ઠપકારી બીડી ખાઈને આપણે બીડી તો જોવે એક ભાઈ, ટીવીના હજમ થાય નહીં. આ ચશ્મા અહીંયા સાંયે બેઠા ને કાઢ નાખું, નકર તમને એમ થાય કે આ ચશ્મા દાદા કાઢતા જ ને. આ નવા નવા છે ને એટલે બહુ મન થાય પહેરવાનું, પછી તો પડ્યા રહે. છોકરો જો છે લારી લેવા, ટ્રેક્ટર આવે ત્યાં આપણે કાંધું ફેરવી નાખીએ. આ મોસમ છે, મોસમમાં આરામ કરવાનો હોય નહીં કાંઈ. આપણાની માંડવી આપણે આ લારીમાં નાખવાની છે, અહીંયા છોડી નાખો. બસ બસ બસ, હાલો હાલો હવે ઊભા થાવ. લાંબુ ડીલ કરી લીધા, કામે સડો. બે વાગી ગયા છે, હવા બે, બે ની માથે થઈ ગયું. જોવા દેતો લાણીમાં પોરો ન ખાવાનો હોય. બપોર પછીની પાળી શરૂ કરીએ છીએ, બાકી ઓલામાં હાન થાય છે, ભરડી નાખવાનું છે એક ભાગ.
ઈ વાડીમાં આપણે અડધો કલાક નું રહ્યું છે, એટલે ઈ હાકીને તરત અહીંયા આવવાનું છે, એટલે અહીંયા આપણે ખળી બનાવી નાખીએ. આમ છે ભાઈ સનેડો હાલે. હા હા હા, હાલી ગયો. અહીંયા નાખવાનું છે કાંધો, ખપાળી બીજી આવડા અને એ ખપાળી ક્યાં નાખી? લાવો હાલો. લા પણ ધૂળ ભરાય હે, આમ ભરાય. હાલો નાખો ઝડપ. હાલો તમારું કરો હમું. આ શું છે? આ સારોલું જ ભરવાની છે. જોઈ લ્યો. બસ હવે કરો બંધ. ત્રણ વાગ્યા જ્યાં ભીંડલું વાળી દીધું. આ બધું લેતા હાલો. આ ખપાળી લુગડા કરું ચાલુ ભાઈ. કપલર કાઢ્યું. હાલો જય માતાજી. આ ખેતરમાં પૂરું. હાલર આપણે ઓલી વાડીમાં લઈ જવાનું છે, એટલે હવે હાકી ન્યા ધીમે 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 ભાઈ, ધીમે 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 કોહલાવે, દોડવા ખરી જાય, દોડવા ખરી જાય. ધીમે ધીમે પવનની દિશા ધ્યાનમાં રાખીને આ ગોઠવવું પડે, નગર માથે આવે કા વાહે ઉપડીમાં આવે. હા ખળીમાં પાણા વીણી નાખો ને ભાઈ, કાંધામાં નો આવે, આમ સેટા નાખજો. દાંતી બાતી ભાંગી નાખે તો અહીંયા કામ આપણું અટકી જાય. ઓલો એક પાથરો બેન નાખી દે. આપણે ઓલા ખેતરમાંથી આવી ગયા છે, અહીંયા સા પાણી પીને આગળ હેન્ડલ મારવાનું છે. સા એ ઊભા ઊભા જ પીવાની છે. જો લ્યો થોડીક.
નહીં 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 નહીં, ના ના, વધી જાય વધી જાય વધી જાય.
અરે એમ થાય તમને ક્યાં પ્રે સારું કાંધો નહીં ધાબળી ઘા થાય.
બસ બે નો અવાજ આવવો જોઈએ.
રાજુભાઈ હાલે વિપુલ ભાણુભાઈ હવે ન્યા ચાર ના બેઠા બાંધો. હાલો.
ઓલા પડામાં આપણે વીસ નંબર હતી, આમાં બત્રીસ નંબર છે. આમાં ઉતારો તો સારો છે, આમાં ધૂળ ઓછી આવે છે, ઓલામાં ધૂળ વધારે છે. ઓલા પાથરા નો દટાઈ જાય હો. હાલો લીધે રાખો. આવું બોલતું રહેવું પડે તો દાળિયાને ઉજમ રહે, નકર ક્યાં ઘર ધણી તો કઈ બોલતા જ નહીં. હા, એ બોલ ખોલ, પતરું થોડું ખરી ગયું છે, દોડવા આવે છે આ ધૂળમાં, એટલે થોડુંક પતરું ખેહવવું પડશે. આવા બધા તકલીફ વાંધા આવ્યા કરે ચાલુ ઓલામાં. આવી કઈક ખામી આવે ને એટલે દાળિયાને મોજ આવી જાય, કોરો થઈ જાય. કુડશે બેઠા હોય એમ બેઠા. પાણીનું ભાઈ આપણે આખું ટીપણું ભરીને લાવ્યા તૈયાર થાય, આખું ટીપણું પાણી પી ગયા વીસ જણા. હાલો હાલો, કેમ હાલી એકતા ને જીકે રાખો, આને સાઠ રખાવી જો હે, નકર આ વેલા હેર તો વૈયા જાહે પાછા. ભરે રાખો.
પાંચ વાગે તો આમાં કેમ છે?
ટેમ છે સાડા પાંચ નો. હા, પાંચ વાગે ભાડ કોઈ નામ લીધું. હરખું પકડજે. હા હા, ભરો ભરે, ક્યાં હામું મારી હામું જોઈને ઊભો, એટલામાં થોડું જવાય. હાલ પા, હાલો હાલો, સાઠ રાખો, હાલો.
પકડ દો હેરખું.
હા હાલો, આઘું છે ને તો એક આધું હાલવામાં વધી જાય. આ કેમેરા વાળો થાકી જાય. આજ આખો દી આવી બાકાજી બોલાવી છે, તૈયા ખેતર ખાલી છું. કાંઈક નોખું પાડજો હો. હા, રડી જાય ભાઈ, બુંજો લઈને આવી. એટલે ભાઈ આમાં કઈ હુજતું ને ચા છે પંખો. આ બુંજો આલ ખેરે એમ સડાયું, પંખો દેખાતો ને. એટલે આમાં કઈ હુજતું ને. હાલો આવવા જો બે જણા વાહો વાય.
હા, એક ભાગ આપણે ઉપડી ગયો છે આજ, એક ભાગ રહ્યો છે. હવે હવે કાલ તો પંખો આપણે બીજે જાહે, કાલ ભાડે જવાનો છે. હા, હાજે અહીંયા માઇન્ડ વિચાર છે એટલે આજ આઈને રહેવું પડશે. દી આખો કામ કર્યું ને આખી રાત જાગવાનું. તો આ બધું લાણી કહેવાય કે ભાઈ ખેડૂને મજા, ખેડૂને મજા તો કેવી એ મારું મન જાણે. આ અમારે હારે હારે કેમેરા વાળો થાકી જાય, સવારનો દોડે છે. પાળો છોડાવી દઈ હરખો. હા હા, આ કપાળીમાં આવતી ને જ. હા ભાઈ, આવી મહેનત કરવી પડે તો એ ફળ મળે. આમાં એટલું બળ કરવું પડે. આમ છૂટું નાખજો અત્યારે અત્યારે હો. આજ આપણે ભાઈ પહેલો દી હતો, થાકી તો ગયા છે, પણ તોય આપણે ખેંચી લેવું પડે. આજ મારા વાલા મારો વેહ નહીં જોતા, પણ મારું કામ જોઈજો આજ. એમાં અમારી આ ચાર મહિનાની મહેનત, વરસાદ ન આવ્યો હોય તો ફુવારા મેક્યા હોય, વરસાદ આવ્યો હોય તો ગારો ખૂંદો હોય, ગારા ખૂંદતા ખૂંદતા કામ કર્યું હોય. એમાં આ લારી ભરાણી છે આપણે ત્રણ વીઘા ભોમાંથી ને આપણે એ બે વીઘા બાકી છે. આ અમારી કમાણી, આવી અમારી મહેનત હોય ને આવી કમાણી મળે. આ ટકરો આપણે હવા હોથી એકો ત્રીસ મણ હશે ને લારી છે એ સાઠ મણ. આ બાપા અમારી કમાણી. તમે ધૂળ બૂળ ને બધું શીખો.
લારીને છોડી નાખવી કે?
આ લારી છોડવી છે. આમાં દાણાવાળું છે. દાળિયા તો ભાઈ કાંધાવાળાને બોલી હતી કાંધું બધું લઈને જવાનું, પણ એ બધા ઊભા રહે. હું ભાગીદાર બે ઊભા રહ્યા. આ બળ કરીએ બે. આ આપણો જૂનો ભાગીદાર આવી ગયો છે, આ ભાગી ગયો થઈ પી દે
ભાઈ ભાઈ, આજ તો ભૂકા કાઢી નાખ્યા હો કાકાએ.
એમને.
હા.
આજ તો પહેલો દી હોય તો ભૂકા જ કાઢવા પડે ને. આમ રાખ આમ આમ.